અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
સ્થાપના કરી આજે છેતાલીસમું વર્ષ છે અમારા આનું બાલાખાડી મિત્ર મંડળનું. અને હાલ અમે બે હજાર સાતથી એક કેમ્પેન ચલાવી રહ્યા છે, જેના અંદર ફક્ત ને ફક્ત લાલબાગચા રાજા જે મુંબઈના જે છે ને એની જ પ્રતિમા અમે લાવીએ છીએ. એટલે પારડી ગામમાં કે પારડીની આજુબાજુની જે પ્રજા ખરી, એમણે જો લાલબાગના દર્શન કરવા હોય તો એમના માટે પારડીમાં એક ઉત્તમ સ્થળ છે બાલાખાડીના રાજા, જ્યાં બાલાખાડીના રાજા એટલે કે લાલબાગના રાજાના દર્શન થઈ શકે છે. તો એક આ અમારો એક હેતુ છે અને અમે એને આ જ હેતુને દર વર્ષે ધપાવીએ છીએ, આગળ લઈ જઈએ છીએ. અને આજે આખો દિવસ આજનું જે વાતાવરણ ખરું એ સવારથી ભક્તિમય છે. આના માટેની જે તૈયારીઓ જે છે તે છેલ્લા બે મહિનાથી ચાલી રહી છે. ગઈકાલે પણ અમને રાત્રે ખાસો ટાઈમ થઈ ગયો, બે અઢી વાગ્યા સુધી બધા છોકરાઓ, બધા મંડળના જે સક્રિય કાર્યકર્તાઓ હતા એ બધા મહેનત પછાડ લાગેલા હતા. હજી પણ ઘણું બધું કામ બાકી છે, પણ એ અવિરત ચાલુ જ રહેશે. અને આ જે ભક્તિમયનું વાતાવરણ જે ખરું એ અનંત ચૌદસ સુધી આ આવું જ રહેશે, અવિરત રહેશે અને એમાં કોઈ અમે પેલું નહીં કરીશું. વચ્ચે એવા ઘણા બધા પ્રોગ્રામો પણ છે, જેમ કે ભજન છે, પછી મહાપ્રસાદ છે, એ બધા આયોજન પણ અમે રાખેલા છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે આગળ ધપાવશું.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.